નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું છાયા રાજપૂત અને આપ સર્વેનું વિદ્યાશાલા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ દસની અંદર ધાતુ અને અધાતુવાળા ચેપ્ટરમાં, બરાબર, એની અંદર આપણે આગળ બધી ઘણી બધી વાત કરી હતી કે ધાતુઓના ગુણધર્મોની, ના રાસાયણિક ગુણધર્મો, ભૌતિક ગુણધર્મો, બરાબર, કે પાણી જોડે કેવી પ્રક્રિયા આપશે, કઈ ધાતુ કેટલા પ્રમાણમાં મળે છે, એ આપણે ઘણી બધી ચર્ચાઓ આગળના લેક્ચર્સની અંદર કરી ગયા છીએ. ઓકે, તો આજે આપણે જોવાનું છે કે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરે એટલે શું થશે, બરાબર? જ્યારે કોઈ પણ ધાતુ એસિડ જોડે પ્રક્રિયા કરે છે એટલે શું થાય છે? તો સમજો કે આપણે વાત કરી આગળ કે ઘણી બધી ધાતુઓ હતી કે જે પાણી જોડે અલગ અલગ રીતે પ્રક્રિયા કરતી હતી. કે સોડિયમ, સોડિયમ તરત જ હવાની અંદર આપણે ખુલ્લામાં સોડિયમને મૂકીએ તો શું થતું હતું કે સોડિયમ છે એ તરત જ હવામાં સળગી જતો હતો, બરાબર? એ જ રીતે પોટેશિયમ. કેમ? એ બંને ધાતુ કેવી હતી? વધુ પ્રતિક્રિયાત્મક હતી, બરાબર? એમની ક્રિયાશીલતા કેવી હતી? ખૂબ જ વધારે. આગળ વાત કરીએ કે આપણે ઘણી બધી એવી અલગ અલગ બીજી પણ ધાતુઓ જોઈ હતી કે જેમ કે સોનું છે, ચાંદી છે, કે જે બિલકુલ પાણી જોડે પ્રક્રિયા કરતી નથી, બરાબર? પછી કોપર, તો કોપર પાણી જોડે પ્રક્રિયા કરતી હતી પણ કેવી? એકદમ ધીમે ધીમે. એટલે દરેક જે ધાતુઓ છે એના ગુણધર્મો એકબીજાથી અલગ અલગ છે અને એમની જે પ્રક્રિયાઓ છે એ પણ કેવી છે? એકબીજાથી જુદી જુદી. કેમ કે બધાના પોતાના અલગ અલગ ગુણધર્મો હોવાને કારણે એ જુદી જુદી પ્રક્રિયાઓ આપશે. ઓકે, તો અહીંયા જોઈએ કે ધાતુઓ જે છે એસિડ સાથે પ્રક્રિયા કરશે એટલે શું થશે, બરાબર? તો એમાં જોઈએ કે પેલું ધાતુ છે કે એ મંદ એસિડ જોડે જ્યારે પણ પ્રક્રિયા કરશે, ખાસ યાદ રાખજો કયું એસિડ? મંદ, બરાબર? તો એ ક્ષાર અને હાઇડ્રોજન એનું ઉત્પાદન થાય છે એમાં. એટલે કે આપણને નિપજ તરીકે જ્યારે ધાતુ અને મંદ એસિડ એ બંને શું છે? પ્રક્રિયક છે. ઓકે, એ બંને વચ્ચે જ્યારે પ્રક્રિયા કરાવીએ છીએ ત્યારે નિપજ સ્વરૂપે આપણને શું મળે છે? ક્ષાર અને હાઇડ્રોજન, બરાબર? તો આગળ વાત કરીએ કે જ્યારે ધાતુની નાઇટ્રિક એસિડ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા થાય એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. આગળ વાત કરી હતી કે આપણે પાણી જોડે અમુક ધાતુની પ્રક્રિયા કરતા હતા તો એના ઓક્સાઇડ્સ બનતા હતા, બરાબર? એમાં પાણી ઉત્પન્ન થતું હતું, હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો હતો. પણ આમાં શું થાય છે કે જ્યારે કોઈ પણ ધાતુ છે એની તમે નાઇટ્રિક એસિડ જોડે પ્રક્રિયા કરાવો છો એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. આ કિસ્સામાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે નહીં, કારણ કે H N O three એટલે કે જે નાઇટ્રિક એસિડ છે, બરાબર, એ કેવો છે? પ્રબળ ઓક્સિડેશન કરતા છે. કેવો છે?
પ્રબળ ઓક્સિડેશન કરતા. અને તે શું કરે છે? તે એચ ટુ નું ઓક્સિડેશન કરી અને પાણી ઉત્પન્ન કરી નાખે છે અને પોતે કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે જેમ કે એન ટુ ઓ છે, એન ઓ છે કે એન ઓ ટુ છે, બરાબર? એટલે કે બધા અલગ અલગ આવા નાઇટ્રોજનના સંયોજનો સાથે પ્રક્રિયા કરી અને એના ઓક્સાઇડ એટલે કે એમાં રિડક્શન પામે છે. જુઓ, દરેક ધાતુના ગુણધર્મો અલગ હોવાથી બધી અલગ અલગ ધાતુઓ અલગ અલગ પદાર્થો સાથે પ્રક્રિયા કરશે, બધાના રિએક્શન્સ કેવા હશે? એકબીજાથી જુદા જુદા હશે. તો જ્યારે કોઈ પણ ધાતુને આપણે નાઇટ્રિક એસિડ જોડે પ્રક્રિયા કરાવીશું એટલે એમાં હાઇડ્રોજન વાયુ તો ઉત્પન્ન થશે નહીં, કારણ કે એમાં જે એચ એન ઓ થ્રી એટલે કે જે નાઇટ્રિક એસિડ છે એ શું છે? પ્રબળ ઓક્સિડેશન કરતા છે અને એને કારણે એચ ટુ નું ઓક્સિડેશન કરી શું કરી નાખે છે? પાણી બનાવી નાખે છે, બરાબર? એટલે જેવો એચ ટુ ઉત્પન્ન થશે એમાં ઓક્સિજનનો એક અણુ જોડાય એને શું થશે? પાણીનો અણુ છૂટો પડી જાય છે અને પોતે એ શું કરે છે? કોઈ પણ નાઇટ્રોજન ઓક્સાઇડ બનાવી નાખે છે, બરાબર? એટલે કે ધારો કે નાઇટ્રસ ઓક્સાઇડ છે કે પછી એન ટુ ઓ છે કે એન ઓ ટુ છે, એન ઓ છે, એમ એની અંદર એ શું કરે છે? પોતે રિડક્શન પામે છે. પરંતુ મેગ્નેશિયમની વાત કરીએ અને મેગ્નેટીઝ, બરાબર, એ કેવા છે? ખૂબ જ મંદ, ખૂબ જ મંદ એચ એન ઓ થ્રી એટલે કે નાઇટ્રિક એસિડ સાથે જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે એચ ટુ વાયુ ઉત્પન્ન કરે છે. જુઓ, ઘણી બધી એવી ધાતુઓ છે કે જે આની જોડે પ્રક્રિયા કરે નાઇટ્રિક એસિડ જોડે એટલે એચ ટુ વાયુ ઉત્પન્ન કરશે નહીં, કેમ કે એચ ટુ જોડે ઓ જોડાશે એટલે પાણીનો અણુ છૂટો પડશે અને પોતે જે વાયુ છે એ નાઇટ્રોજનના અલગ અલગ ઓક્સાઇડ્સના સ્વરૂપોમાં પોતે રિડક્શન પામે છે. જ્યારે આપણે વાત કરી કે મેગ્નેશિયમ છે અને મેંગેનીઝ છે, આ બંને શું કરે છે? ખૂબ જ મંદ એચ એન ઓ થ્રી જોડે પ્રક્રિયા કરશે ત્યારે એ એચ ટુ વાયુ ઉત્પન્ન કરે છે. આ કિસ્સાની અંદર એચ ટુ વાયુનું નિર્માણ થાય છે. મેગ્નેશિયમના કિસ્સામાં પરપોટા ઉત્પન્ન થવાનો દર સૌથી વધારે હતો, બરાબર? અને આ કિસ્સામાં પ્રક્રિયા પણ કેવી હતી? સૌથી વધારે ઉષ્માક્ષેપક. તો ઉષ્માક્ષેપક એટલે શું? તો કે જે પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉત્પન્ન થાય અથવા ઉત્પન્ન થતી હોય, બરાબર? જે પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો એને કઈ પ્રક્રિયા કહીશું આપણે? ઉષ્માક્ષેપક, બરાબર? કે મેગ્નેશિયમના કિસ્સામાં શું થશે કે એચ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, બરાબર? કે જ્યારે નાઇટ્રિક એસિડ જોડે પ્રક્રિયા કરે, મેગ્નેશિયમ છે કે મેંગેનીઝ છે, બરાબર, તો એમાં એચ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, તો એની અંદર પરપોટા સૌથી વધારે ઉત્પન્ન થશે અને એને કારણે આ કિસ્સામાં સૌથી વધારે આ પ્રક્રિયા હશે એ કેવી હશે? ઉષ્માક્ષેપક, કેમ કે એની અંદર વધારે પડતી ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલે કે ગરમી કેવી હશે? એકદમ વધુ પડતી ઉત્પન્ન થાય છે અને એને કારણે એમાંથી એચ ટુ વાયુ પણ છૂટો પડે છે. હવે દેખો, નીચે આપ્યું છે કે પ્રતિક્રિયાત્મકતાની વાત કરીએ કે મેંગેનીઝ છે, તો એના કિસ્સામાં એચ ટુ ઉત્પન્ન થતો હતો. પ્રક્રિયા કેવી હતી? એકદમ એકદમ પ્રતિક્રિયાશીલ પ્રક્રિયા હતી, બરાબર ને? એકદમ ફટાકથી થઈ જતી હતી. તો એમાં શું છે કે મેગ્નેશિયમ, પછી એલ્યુમિનિયમ, પછી આવશે ઝિંક, પછી આયર્ન, એટલે કે આ ક્રમમાં ઘટે છે. સૌથી વધુ એચ ટુ અને સૌથી વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ કઈ? તો કે મેગ્નેશિયમ, પછી એલ્યુમિનિયમ, પછી ઝિંક અને પછી આયર્ન. ઓકે, કોપરના કિસ્સામાં પરપોટા જોવા મળતા નથી અને તાપમાનમાં પણ કોઈ જ ફેરફાર થતો નથી, અને એ દર્શાવે છે કે કોપર છે એ મંદ એચસીએલ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતો નથી. સમજી લેજો કે કયો એવો પદાર્થ છે કે જે મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરતો નથી, કે જેના કિસ્સામાં કોઈ પરપોટા ઉત્પન્ન થતા નથી, કેમ કે એમાં કોઈ તાપમાનમાં કોઈ ફેરફાર જ થશે નહીં. તો કયો આવશે? કોપર, બરાબર. કોપર છે એ મંદ એચસીએલ જોડે પ્રક્રિયા કરશે એ દરમિયાન, એટલે કે એ મતલબ કે એની જોડે પ્રક્રિયા કરતો જ નથી, એટલા માટે એની અંદર તાપમાનમાં પણ કોઈ ફેરફાર થશે નહીં અને એમાં કોઈ જાતના પરપોટા પણ જોવા મળશે નહીં. અને આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક તો બિલકુલ જ નહીં હોય, કેમ કે જો પ્રક્રિયા થાય તો બંને વચ્ચે થોડીક ગરમી ઉત્પન્ન થાય. આપણે આ પ્રક્રિયાને કેમ ઉષ્માક્ષેપક કીધી? કેમ કે એ પ્રક્રિયા ત્વરિત થતી હતી અને એમાં ગરમી પણ વધારે પડતી ઉત્પન્ન થતી હતી, એટલે આપણે એને શું કીધું? ઉષ્માક્ષેપક. ઉષ્મા કેવી હતી? ઉત્પન્ન થતી હતી એમાં. ઓકે, જ્યારે આની અંદર તો એ બિલકુલ કોપર છે એચસીએલ જોડે પ્રક્રિયા કરશે નહીં, એટલે એ પ્રક્રિયામાં ઉષ્માક્ષેપકનું તો કોઈ નામ નિશાન છે જ નહીં. ઓકે, આગળ જોઈએ કે એક્વારિજિયા એ શું છે? રોયલ પાણી. એક્વારિજિયા, ઓકે, એક્વારિજિયા છે રોયલ પાણી છે. એ રોયલ પાણીનો જે શબ્દ છે એક્વારિજિયા, કયો શબ્દ છે એના માટે? લેટિન શબ્દ છે, બરાબર. રોયલ પાણી છે અને આપણે લેટિનમાં શું કહીશું? લેટિન ભાષામાં એક્વારિજિયા. શું કહીશું? એક્વારિજિયા, એટલે કે અમ્લરાજ. બીજું શું કહેવાય છે? અમ્લરાજ. આ વર્ડ યાદ રાખજો, એક્ઝામમાં તમને એક માર્ક્સની અંદર એમસીક્યુમાં પૂછાઈ શકે કે રોયલ પાણીનું લેટિન નામ શું, તો શું આવશે? એક્વારિજિયા. અને એનું બીજું શું કહેવાય? તો કે અમ્લરાજ. અથવા એવું પણ પૂછી શકે કે અમ્લરાજનું લેટિન શબ્દ શું છે, તો શું આવશે? એક્વારિજિયા. અથવા ઊંધું પણ પૂછી શકે. એટલે આ તમારે વર્ડ યાદ રાખવા પડશે કે એક્વારિજિયા એટલે કે રોયલ પાણી માટે લેટિન શબ્દ એટલે કે અમ્લરાજ એ કેવું છે? સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડ, આ બંનેનું ત્રણ જેમ એકમાં પ્રમાણ, બરાબર? ત્રણ જેમ એક એટલે દેખો, સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ સાંદ્ર H C L લઈ લો, બરાબર, એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ, અને સાંદ્ર nitric acid H N O three. Okay, એટલે કે સાંદ્ર H C L અને સાંદ્ર H N O three, આ બંનેનું ત્રણ જેમ એકની અંદર પ્રમાણ કરીએ એટલે આપણને તાજું મિશ્રણ મળશે. શાનું? તો કે રોયલ પાણી, અમ્લરાજ પણ કહી શકાય. અને એનો લેટિન શબ્દ શું છે? એક્વારિજિયા. શું છે? એક્વારિજિયા. તે સોનાને ઓગાળી શકે છે, જ્યારે આ એસિડ પૈકી એક પણ એસિડ એકલો આમ કરી શકતો નથી. હવે સાંદ્ર એટલે શું થશે? આપણે અહીંયા લખ્યું કે સાંદ્ર H C L, બરાબર? સાંદ્ર છે એ સાંદ્ર એટલે એકદમ તીવ્ર, કે જે તમે અહીંયા હાથમાં જો તમે સાંદ્ર H C L નું ટપકું પણ મૂકો ને તો તમારા હાથમાં કાણું પડીને એ ટપકું નીચે થઈને નીકળી જાય, તમારા હાથને બાળી નાખે, બરાબર? તો એ એટલો સાંદ્ર હોવા છતાં પણ શું કીધું છે કે તે સોનાને ઓગાળી શકે છે, જ્યારે આ એસિડ પૈકીનું એક પણ એસિડ જો એકલો વાપરવામાં આવે ને તો એ કરી શકતો નથી. તમે જ્યારે આ બંનેનું ત્રણ જેમ એકની અંદર એનું મિશ્રણ બનાવો છો એટલે કે શું બનશે? એક્વારિજિયા, બીજું શું કહીશું એને? રોયલ પાણી અને અમ્લરાજ, બરાબર? અમ્લ એક્વારિજિયા શું છે? એનું લેટિન નામ છે, યાદ રાખજો એનું લેટિન નામ. ઓકે, તો જ્યારે સાંદ્ર H C L અને સાંદ્ર H N O three ને તમે ત્રણ જેમ એકની અંદર જ્યારે મિશ્ર કરીને જે પ્રક્રિયા કરી અને જે પણ મિશ્ર બને છે આ બંનેને ત્રણ જેમ એકના મિશ્રણને મિક્સ કરતા, બરાબર, તો એ જે મિશ્રણ બને છે એ શું કરે છે? સોનાને ઓગાળી શકે છે. સોનું, બરાબર, ગોલ્ડ, એને એ ઓગાળી શકે છે. જ્યારે તમે સાંદ્ર H C L એકલો લો કે પછી સાંદ્ર H N O three એકલો લો ને તો એ સોનાને ઓગાળી શકશે નહીં, બરાબર? આ બંને જે છે એ એને એકલા ઓગાળી શકશે નહીં. જ્યારે આ બંનેનું મિશ્રણ તમે ત્રણ જેમ એકના પ્રમાણમાં કરીને જે આપણે એક્વારિજિયા બનાવ્યું, જે આપણે રોયલ પાણી બનાવ્યું કે પછી અમ્લરાજકો, એ જે છે સોનાને ઓગાળી શકે છે. એક્વારિજિયા એ પ્રબળ ક્ષારણીય અને કેવું છે? ધુમાયમાન પ્રવાહી છે. તમે જોયું છે કે અમુક એવા કેમિકલ લેબ્સ હોય આપણી, બરાબર, કેમિસ્ટ્રીની જે, એની અંદરથી અમુક એવા ઘણા બધા એવા વાયુઓ હશે કે એવા ઘણા એવા પદાર્થો હશે કે જેની અંદરથી ધુમાડા નીકળતા હશે સફેદ સફેદ, બરાબર? તો એ ટાઈપનું જે એક્વારિજિયા છે ને કેવું છે? ક્ષારણીય, એટલે કે એની અંદર ક્ષાર રહેલો છે અને બીજું શું છે? ધુમાયમાન પ્રવાહી છે, બરાબર? તે સોના અને પ્લેટિનમને ઓગાળી શકતા અમુક પ્રક્રિયકો પૈકીનો એક છે. સોનું છે કે પછી પ્લેટિનમ છે ને જો તમારે ઓગાળવું હોય તો એમાં એક્વારિજિયા એ પણ એમાંનો એક પદાર્થ છે કે એનો ઉપયોગ શું થશે? આ બંનેને પીગાળવા માટે થાય છે. તો એક્ઝામમાં પૂછાઈ શકે કે સોના અને પ્લેટિનમ જેવી ધાતુને ઓગાળવા માટે વપરાતો પદાર્થ કયો છે? તો શું આવશે? એક્વારિજિયા અથવા તો કે રોયલ પાણી અથવા તો અમ્લરાજ. ઓકે, બીજી વાત કરીએ કે ધાતુઓ જે છે એ અન્ય ધાતુ ભારના દ્રાવણ સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે. આટલી વાર આપણે જોયું કે ધાતુની એસિડ જોડે પ્રક્રિયા જોઈ, ધાતુની પાણી જોડે પ્રક્રિયા જોઈ. હવે હવે વાત કરવાની છે કે ધાતુ છે એ બીજી ધાતુના દ્રાવણ જોડે કઈ રીતે પ્રક્રિયા કરે છે. એમાં પણ આપણે સેમ એ જ વસ્તુ અંદર થશે કે દરેક ધાતુના ગુણધર્મો અલગ અલગ હશે અને બધી એકબીજાથી જુદા જુદા સ્વભાવ ધરાવતી હોવાથી એમની જે પ્રક્રિયાઓ છે એ પણ કેવી હશે, એકબીજાથી જુદી જુદી જોવા મળશે. તો જોઈએ કે ધાતુના અન્ય ધાતુના ભારના દ્રાવણ જોડે કેવી પ્રક્રિયા કરશે. તો એમાં પહેલું કે પ્રતિક્રિયાત્મક ધાતુ છે એ એનાથી ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુને શું કરે છે, એમના જે સંયોજનોના દ્રાવણ છે અથવા કે પીગાળેલ સ્વરૂપમાંથી શું કરે છે, એને વિસ્થાપિત કરે છે. જો કે જો આપણે અહીંયા ધાતુ લીધી છે એ, બરાબર, અને ધાતુ બી, બરાબર, આ બંને ધાતુ છે, સોરી અહીંયા આપેલું જ છે ને મેં, દેખો, પણ દેખો ધાતુ એ છે અને ધાતુ બી નું ક્ષારનું દ્રાવણ છે, બરાબર. તો આ બંનેમાં કેવું થશે કે ધાતુ એ છે એ શું કરે છે, ધાતુ બી ને એ જે ધાતુ બી શું છે ટોટલ, ધાતુ એ એકલી છે, જ્યારે ધાતુ બી શું છે એક ક્ષાર સાથેનું એક દ્રાવણ બનાવેલું છે, બરાબર. તો એમાં શું થશે કે ધાતુ એ છે એ ધાતુ બી ને એના દ્રાવણમાંથી વિસ્થાપિત કરે, ધાતુ બી ને એના દ્રાવણમાંથી વિસ્થાપિત કરે, બરાબર. તો તે બી કરતા વધુ પ્રતિક્રિયાત્મક છે. બંનેમાં કોઈક એક તો મજબૂત હશે જ, બરાબર. તો એમાં જુઓ કે ધાતુ એ છે એ વધુ પ્રતિક્રિયાત્મક હોવાથી શું કરે છે, ધાતુ બી નું જે મિશ્રણ છે ક્ષાર સાથેનું એની ઉપર પ્રક્રિયા કરી અને એમાંથી બી ને શું કરે છે, વિસ્થાપિત કરે છે, એટલે ધાતુ બી એકલી પડી જાય છે અને છૂટી પાડે છે, અને જે ક્ષારનું દ્રાવણ હતું એની જોડે શું કરે છે, પોતે જોડાઈ જાય છે. એટલે આ શું કરે છે, અહીંયા આવતું રહે છે, જ્યારે આ એ એકલું પડી જાય છે એની જેમ. આમાં શું થશે કે જે વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ છે ને એ જે ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુ કે જે બીજા કોઈ સંયોજન સાથે જોડાયેલ છે તો એમાંથી એને શું કરશે, વિસ્થાપિત કરશે. સપોઝ કે A X plus B implies, દેખો ધારો કે એ છે એ કોઈ એક ધાતુ છે અને અહીંયા બી છે એ પણ કોઈ ધાતુ છે, એક્સ છે એ કોઈ દ્રાવણ છે, બરાબર, આ બંને ધાતુઓ છે, બરાબર. તો હવે શું થશે, બી છે, બી ધાતુ એ વધારે પ્રતિક્રિયાત્મક ધાતુ હશે અને એ શું કરશે, આ જે આખું સંયોજન છે એ એક્સ એમાંથી શું કરશે, બી એક્સ પ્લસ એ નું નિર્માણ કરશે. કઈ રીતે કે એ છે સોરી બી એ વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ હોવાથી એ શું કરે છે કે જ્યાં ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુ વાળું જે સંયોજન છે જે અહીંયા પ્રવાહી છે એની ઉપર અટેક કરી અને ત્યાં એ પોતાની જગ્યા મેળવે છે અને જે ઓછું પ્રતિક્રિયાત્મક ધાતુ જે પેલા સંયોજન સાથે જોડાયેલું હતું એને ત્યાંથી છૂટું પાડી દે છે. ઓકે, એટલે કે ધાતુ અન્ય ધાતુના દ્રાવણ સાથે જ્યારે પ્રક્રિયા કરશે એટલે આવું જ થશે કે કોઈ પણ એક ધાતુ છે, એ ધાતુ જ્યારે બીજા કોઈ દ્રાવણ સાથે જોડાયેલી પ્રતિક્રિયા ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુ જોડે જોડાયેલું કોઈ દ્રાવણ બનાવેલું છે એની જોડે પ્રક્રિયા કરશે તો એમાંથી શું થશે? વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ છે એ ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુના સ્થાને જોડાઈ અને એને ત્યાંથી શું કરે છે? બહાર નીકાળી દે છે, એટલે કે એનું વિસ્થાપન કરે છે. હવે દેખો કે પ્રતિક્રિયાત્મકતા શ્રેણી, બરાબર? આપણે આટલી વાર વાત કરી કે આ ધાતુ છે એ પાણી જોડે પ્રક્રિયા કરશે, પેલી ધાતુ એસિડ જોડે પ્રક્રિયા કરશે, એમ બધી અલગ અલગ વાતો કરી કે આ ધાતુ બીજી ધાતુ જોડે આવી પ્રક્રિયા કરશે. બધાની એમના ગુણધર્મોને લીધે બધાની અલગ અલગ નિપજો આવતી હતી, બરાબર? બધાની સક્રિયતા કેવી હતી? એકબીજાથી જુદી જુદી. કોઈ ફટાફટ પ્રક્રિયા કરતી હતી તો કોઈ એકદમ ધીમે ધીમે, તો કોઈમાં પ્રક્રિયા થતી જ નથી, બરાબર? તો જોઈએ કે આ જે પ્રતિક્રિયાત્મકતા શ્રેણી છે, the reactivity series, બરાબર? તો એની વાત કરીએ કે જે પ્રતિક્રિયાત્મકતા શ્રેણી છે એ પ્રતિક્રિયાત્મકતાના ઘટતા ક્રમમાં ગોઠવેલી ધાતુઓની યાદી છે. ઘટતા ક્રમમાં એટલે કેવું હશે? સૌથી ઉપર જે હશે વધુ ક્રિયાશીલ, વધુ ક્રિયાશીલ ધાતુ હશે, બરાબર? પછી અહીંયા બીજી નીચે જે હશે મીડિયમ, મધ્યમમાં એ કેવી હશે? મધ્યમ ક્રિયાશીલ. જ્યારે એનાથી નીચે સૌથી નીચે કેવી હશે? સૌથી ઓછી ક્રિયાશીલ ધાતુ, બરાબર? સૌથી ઉપર હશે સૌથી વધુ ક્રિયાશીલ ધાતુ, મીડિયમ એટલે કે મધ્યમમાં હશે મધ્યમ ક્રિયાશીલ, અને સૌથી નીચે હશે સૌથી ઓછી ક્રિયાશીલ ધાતુ. આ રીતે પ્રતિક્રિયાત્મકતા શ્રેણીની રચના કરવામાં આવી છે. તો એમાં જુઓ કે વિસ્થાપનના પ્રયોગો કર્યા બાદ જે આપણે શ્રેણી દર્શાવી છે એ એને એ રીતે દર્શાવવામાં આવી છે અને જેને આપણે શું કહીશું? પ્રતિક્રિયાત્મકતા અથવા સક્રિયતા શ્રેણીના નામ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો જુઓ, આ એ સક્રિયતા શ્રેણી છે કે જેમાં ધાતુની સાપેક્ષ પ્રતિક્રિયાત્મકતા દર્શાવવામાં આવેલી છે. ઓકે, તો એમાં જુઓ, પહેલું છે પોટેશિયમ. દેખો, સૌથી વધુ પ્રતિક્રિયાત્મક આટલા સુધી કેવા છે? સૌથી સૌથી વધુ પ્રતિક્રિયાત્મક ધાતુઓ, બરાબર? પછી દેખો, અહીંયા આવશો એટલે પ્રતિક્રિયાત્મકતા ઘટશે, એટલે અહીંયા મધ્યમ, અને અહીંયા જેમ નીચે જશો એટલે પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. ઓકે, શું થશે? એમાં પ્રતિક્રિયાત્મકતા જેમ જેમ નીચે જતા જશો એમ શું થશે? એમાં ઘટાડો થાય છે. જુઓ, સૌથી ઉપર કે પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ છે, કેવી છે? સૌથી વધુ પ્રતિક્રિયાત્મક ધાતુઓ છે. આપણે આગળ વાત કરી કે સોડિયમ છે એને તમે હવામાં ખુલ્લો રાખો તો શું થશે? તરત જ હવામાંના ઓક્સિજન જોડે પ્રક્રિયા કરીને સળગવા લાગશે. જો એની પાણી જોડે પ્રક્રિયા કરાવો તો પણ એ સળગી ઉઠે છે, બરાબર? એ જ રીતે સોડિયમ છે, પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, આ બધી કેવી છે? સૌથી વધુ પ્રતિક્રિયાત્મક છે. એટલે કે તે કોઈ પણ રીતે એમને જો ખુલ્લી મૂકવામાં આવે તો એ સૌથી વધારે પ્રતિક્રિયાત્મકતા ધરાવતી હોવાથી કોઈ પણ પદાર્થ જોડે જોડાઈ અને શું કરે છે? ત્વરિત રીતે આપણને નિપજો આપી દે છે. ઓકે, હવે દેખો zinc, zinc, iron, lead, hydrogen, copper, બરાબર? આ બધી ધાતુઓ કેવી છે? એમની પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. આટલા દેખો, ઉપર સૌથી ઉપર સૌથી વધારે પ્રતિક્રિયાત્મક, વચ્ચે ફરીથી મધ્યમ અને પછી ત્યાંથી એની પ્રતિક્રિયાત્મકતામાં ઘટાડો જોવા મળે છે. તો જુઓ, જે મધ્યમ છે એમાં એમની ત્યારથી એમની પ્રતિક્રિયાત્મકતા ઘટવાની શરૂઆત થાય છે, કે એમાં છે પહેલું ઝિંક, પછી આયર્ન, લેડ. આ બધામાં શું થશે? જેમ જેમ તમે નીચે આવતા જશો આ શ્રેણીની અંદર એટલે તમને એવા ધાતુ મળશે, એવી ધાતુઓ મળશે કે જેમની પ્રતિક્રિયાત્મકતા એકબીજાથી કેવી થાય છે? ઓછી થાય છે, બરાબર? એટલે કે ઉપર કેવી છે? સૌથી વધારે પ્રતિક્રિયાત્મક, વચ્ચે ફરીથી આવી મધ્યમ, અને પછી જેમ જેમ નીચે આવશો હાઇડ્રોજન, કોપર, મર્ક્યુરી, સિલ્વર અને ગોલ્ડ. તો ગોલ્ડની તો આપણે વાત કરીએ તો વળી પાણી જોડે પ્રક્રિયા કરતું, બરાબર? અને ઘણા એવા એસિડ આપણે યુઝ કર્યા કે સાંદ્ર એચ એન ઓ થ્રી, બરાબર? તો એની જોડે પણ એ પ્રક્રિયા કરતું નથી, એટલે કે પીગળતું છે નહીં. તો આ બધી જે ધાતુઓ છે કેવી છે? સૌથી ઓછી પ્રતિક્રિયાશીલ. ઓકે, તો આ સક્રિયતા શ્રેણી પરથી આપણને ખ્યાલ આવે કે સૌથી વધુ પ્રતિક્રિયાત્મક ધાતુ કઈ, મધ્યમ કઈ અને સૌથી ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુઓ કઈ. આ શ્રેણી પરથી આપણે સરળતાથી એ સમજી શકીએ અને એક્ઝામમાં આના ઉપરથી તમને ઘણું બધું એવું પૂછાઈ શકે કે સૌથી વધુ પ્રતિક્રિયાશીલ ધાતુઓના નામ નીચેનામાંથી કયા છે, ઓપ્શનમાં પૂછાઈ શકે એ રીતે, બરાબર? તો એમાં સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ આ બધું આવશે. જ્યારે ઝિંક, આયર્ન, લેડ, બરાબર, hydrogen, copper, Hg, Ag, A U આ બધું શું છે? ઓછી ક્રિયાશીલ ધાતુઓ છે. ઓકે, તો આપણે જેમ અહીંયા વાત કરી આગળ કે બધી અલગ અલગ ધાતુ હતી કે ધાતુ અન્ય ધાતુ જોડે કઈ રીતે પ્રક્રિયા કરશે. પછી એક્વારિજિયાની વાત કરી કે એમાં સોનું અને પ્લેટિનમને ઓગળવા માટે એક્વારિજિયા બનાવવામાં આવે, બરાબર. એકલું સાંદ્ર એચસીએલ અને સાંદ્ર એચએનઓ થ્રી જોડે પ્રક્રિયા કરશે નહીં સોનું ચાંદી, બરાબર. પછી ધાતુની એસિડ જોડે પ્રક્રિયા થાય તો શું જોવા મળે? પછી આગળની વાત કરી હતી કે કેલ્શિયમની પાણી સાથેની પ્રતિક્રિયાત્મકતા કેવી છે? એકદમ ઓછી છે, અને એના કારણે કેવી એની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય પણ કેવી હાઇડ્રોજન છે આગ પકડવા માટે પૂરતી હશે નહીં, બરાબર. પછી ધાતુની પાણી જોડે પ્રક્રિયા થાય એટલે શું થાય, બરાબર. આ રીતે આપણને બધું અલગ અલગ રીતે એમાં જોવા મળે છે કે ધાતુની પાણી જોડે પ્રક્રિયા થાય એટલે ધાતુનો ઓક્સાઇડ અને હાઇડ્રોજન ઉત્પન્ન થશે, અને એ ઓક્સાઇડ ફરીથી જો પાણીની અંદર દ્રાવ્ય થઈને આપણને એના શું કરે છે? હાઇડ્રોક્સાઇડ આયન આપે છે. પછી એનોડીકરણ કે એલ્યુમિનિયમ ઓક્સાઇડનું ઉપર એલ્યુમિનિયમને હવામાં ખુલ્લું રાખીશું તો શું થશે? ઓક્સિજન જોડે સંપર્કમાં આવી અને ઉપર ઓક્સાઇડનું પડ બનાવી દે છે, બરાબર. અને પછી એનું ક્ષારણ ઓછું થાય છે. આમ બધી અલગ અલગ ધાતુઓ વિશે આપણે જોયું, પણ એ જે ધાતુઓ છે એની પ્રતિક્રિયાત્મકતા છે કેવી છે? આપણે બધી અલગ અલગ વાત તો કરી કે ધાતુની એસિડ જોડે પ્રક્રિયા કેવી થશે, ધાતુની એના ખુદના ધાતુના બીજા ધાતુ જોડે કેવી પ્રક્રિયા થશે, બરાબર. એમ અલગ અલગ આપણે વાત કરી ચૂક્યા. તો આ એક શ્રેણી એના માટે આપણને ઇઝીલી ખ્યાલ આવે કે કઈ ધાતુ કેટલી ક્રિયાત્મકતા, કેટલી પ્રતિક્રિયા પ્રતિક્રિયાશીલતા એની ધરાવે છે, એ ખ્યાલ આવે એ માટે આપણને અહીંયા શું આપેલું છે? શ્રેણી આપેલી છે. અને એના કારણે આપણને ખ્યાલ આવે કે કઈ ધાતુ કેટલું કામ કરે. કે જેમ કે આ સૌથી વધુ પ્રતિક્રિયાત્મકતા ધરાવતી ધાતુ ઉપરના બાજુ છે, મીડિયમ વચ્ચે છે, અને જેમ ત્યાંથી નીચે આવશો એમ શું થશે? ધાતુની ક્રિયાશીલતામાં ઘટાડો જોવા મળે છે, બરાબર. તો આટલા સુધી સમજ પડી બધાને? I hope કે આમાં આટલા સુધી તમને કોઈ ડાઉટ હશે નહીં. ઓકે, તો આ શ્રેણી છે એ તમને બહુ જ કામ આવશે, કેમ કે દરેક ધાતુની ક્રિયાશીલતા એકબીજાથી કેવી હોય? જુદી જુદી. તમે છો તો તમારામાંથી ઘણા એવા હશે કે સારું સિંગિંગ કરતા હશે, કોઈ સારું ડાન્સિંગ કરતા હશે, કોઈ સારી કેલિગ્રાફી કરતું હશે, પેઇન્ટિંગ કોઈને સારી આવડતી હશે, બરાબર. તો દરેકની અંદર કેપેબિલિટી કેવી હશે? અલગ અલગ. તો એમ આ પણ જે ધાતુઓ છે એ બધી કેવી છે? એકબીજાથી જુદી જુદી કેપેબિલિટી ધરાવે છે, બરાબર. કોઈ ધાતુ જલ્દીથી પાણી જોડે પ્રક્રિયા કરશે તો કોઈ પાણી જોડે જલ્દી પ્રક્રિયા ના પણ કરે, બરાબર. તો એ ઇઝીલી આપણને ખ્યાલ આવે એ માટે આ શ્રેણી વિકસાવવામાં આવી છે. ઓકે, તો આજે આપણે આટલા સુધી રાખીએ છીએ. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું નવા ટોપિક જોડે. Okay, thank you.